સમાચારમાં આગળ વાત કરીએ, આગામી 2036માં ભારત અને તેમાં પણ ખાસ કરીને Amdavad ઓલિમ્પિક માટે દાવેદારી નોંધાવી રહ્યું છે, ત્યારે શું Amdavad ઓલિમ્પિક માટે સજ્જ છે તે અંગે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં પેરિસમાં ચાલી રહેલી ઓલિમ્પિકમાં ભારતના ખેલાડીઓ ડંકો વગાડી રહ્યા છે, ત્યારે આગામી 2036માં Amdavadમાં ઓલિમ્પિક માટે દાવેદારી નોંધાવી રહ્યું છે, ત્યારે Amdavadના ટ્રાન્સટેડીયા યુનિવર્સિટી ખાતે Skill Play Better Mental Game in Olympic 2036 વિષય પર પેનલ ડિસ્કશન યોજાયું હતું, જેમાં ફાઇનાન્સથી લઈને મેન્ટલ અને ફિઝિકલ સ્ટ્રોંગ વિશે સહિતના મુદ્દાઓ પર નિષ્ણાંત પોતાના અભિપ્રાયો આપ્યા હતા. નોંધનીય છે કે મીડિયા જગતમાં સૌથી વધુ સેલિબ્રિટીના ઇન્ટરવ્યૂ લેનાર GTPL ચેનલ હેડ દેવાંગ ભટ્ટ દ્વારા પણ ખૂબ જ સુંદર વક્તવ્ય આપવામાં આવ્યું. જાણીતા ડોક્ટર ઉમેશ ગુર્જરે જણાવ્યું કે 2036માં ઓલિમ્પિક યોજવી હોય તો અત્યારથી જ તેના માટે પ્રિપરેશન શરૂ કરવી જોઈએ. રશિયા ઓલિમ્પિક પહેલાના 10 વર્ષ અગાઉ જ રશિયામાં પોષણક્ષમ આહાર અને માનસિક તાકાત પર ભાર આપવામાં આવ્યો હતો અને તેના કારણે રશિયા વધુ મેડલ મેળવી શકી હતી.
આજે અમે પ્રોગ્રામ રાખ્યો હતો, જે અમે ઇન્ડસ્ટ્રીમાંથી ઘણા વેલ નોન એક્સપર્ટ્સને અમે ઇન્વાઇટ કર્યા હતા અને એ બાબતનું હતું કે ઓલિમ્પિક ખેલ માટે આપણે મેન્ટલી કેટલા રેડી છે, એક આ થીમ હતી અને એમાં જેમાં બધા એક્સપર્ટ આવ્યા છે એમને પોતાના વ્યૂ આપ્યા. વ્યૂ ઘણો સરસ રહ્યો સર. અમારા પોતે એન્કરના જે સવાલ હતા એ પણ એ ડાયરેક્શનમાં હતા, પ્લસ સ્ટુડન્ટ્સના જે ક્વેશ્ચન્સ હતા. સો બહુ એક ક્લિયર તારણ આપણે જેને કહીએ એ બહુ એવું આવ્યું કે અહીંયા કશે વાય તો ક્વેશ્ચન જ નથી કે આપણે આમાં માટે તૈયાર છે કે નહીં. બહુ સરસ કન્ક્લુઝન એવું દેખાયું આ 2 કલાકના ડિસ્કશનના અંતે કે બધા જ રેડી છે. હવે આપણે એ વિચારીએ છીએ કે આને કેવી રીતે કરશું. સો એવરીબડી is focusing on કે હાઉ, હવે આપણે એને કેવી રીતે આગળ લઈ જશું. સો આ એક એનું તારણ છે.